હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. મારી યુટ્યુબ ચેનલ Dipali Joshi માં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, આજનો દિવસ એટલે કે પોષી પૂનમનો દિવસ. પોષી પૂનમનો દિવસ એ ભાઈ અને બહેનના પ્રેમનો દિવસ છે અને એની સાથોસાથ આજના દિવસે સ્વયંમાં જગદંબા આદ્યાશક્તિ માનો પ્રાગટ્ય દિવસ પર છે. આ દિવસે માં જગદંબાની કૃપા એ સમગ્ર લોક પર, સમગ્ર જન જન પર થતી રહે છે. આ દિવસે અંબાજીમાં માનો પ્રાગટ્ય દિવસ પણ મનાવવામાં આવે છે અને આમ તો ઘરે ઘરમાં માનો પ્રાગટ્ય દિવસ મનાવવામાં આવે છે, પરંતુ અંબાજીમાં શ્રદ્ધાળુઓ ભેગા થઈ અને અનેક અનેરી રીતે કે માને ખુશ કરવાના પ્રયત્નો કરે છે. તો આ પોષ માસની પૂનમ એમાં જગદંબાનો પ્રાગટ્ય દિવસ એ યુગાંતરથી ભારતીય સંસ્કૃતિનું ચંદ્રમનની શીતળતા અને માતુકા ભાવને જાગૃત કરવા પોષી પૂનમ તરીકે ઉજવીએ છીએ. તો જો આ સુંદર વિડીયો તમને સારો લાગે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. યા દેવી સર્વભૂતેષુ ચૈતન્ય વિધિપતે નમસ્તસ્યે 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 નમો નમઃ. સરસ્વતી વંદનામાં માનું વિરાટ સ્વરૂપનું વર્ણન કરી અને માં જગદંબાને કહે છે કે હે માં, પૂરા બ્રહ્માંડની દરેક વસ્તુનું સર્જક એ તું છો અને દરેકની દ્રષ્ટિ તો સીમિત છે, અમે તો માત્ર સીમિત નજર બાંધી અને તમારું વર્ણન કરીએ છીએ. તો હે માં, હરેક દ્રશ્ય અદ્રશ્ય વસ્તુને ચેતના દેનાર એ માં જગદંબા, હે આદ્યશક્તિમાં સ્વયં તમે જ છો. પોષી પૂનમે ચંદ્રમા એ સોળ કળાએ ખીલી ઉઠેલો હોય છે અને ચંદ્રમાને સોળ કળાઓ આપવામાં આવી છે અને નક્ષત્રમાંથી પૃથ્વી ઉપર તેજ આપે અને સમગ્ર સૃષ્ટિને નયન રમ્ય બનાવે છે. પૃથ્વી ઉપરથી પ્રકૃતિનું શાશ્વત સ્વરૂપ એ ચંદ્રમા પૂરા આકાશગંગાને ફરી અને પૃથ્વીની પ્રકૃતિ એ નયન રમ્ય બનાવી અને સમગ્ર સમાજને એકબીજાના પૂરક બનાવી અને જોડે છે. આપણા શરીરમાં કરુણા સાથે ચિત્તની સૌમ્યતા આપણી મૂળ પ્રકૃતિ સાથે બેઠી છે. આપણા જીવનમાં વર્તમાન સમયમાં સર્વ ઉદ્વેગ દૂર થાય ત્યારે જ જીવનમાં સૌમ્યતાના કરુણા ભાવ સાથે એક થાય છે. આપણા અઢાર પુરાણોમાં જેની રચના એ સ્વયં ભગવાન વેદ વ્યાસજીએ કરી છે, જેમાં ભાગવત પણ બે છે, એક ભાગવત અને બીજું ભગવતીનું ભાગવત. એકમાં ભગવાન શ્રી કૃષ્ણની લીલા અને બીજું ભગવતીનું ભાગવત, એમાં માં જગદંબાનું સંપૂર્ણ કર્મનું દર્શન કરાયું છે.
જેવી રીતે શ્રીમદ ભાગવતજીનો દસમ સ્કંદ એ ભાગવતનું હૃદય છે, તેવી જ રીતે શ્રીમદ દેવી ભાગવતનો તૃતીય સ્કંદ અને પાંચમો સ્કંદ એમાં જગદંબાનું હૃદય છે, જેમાં માતાજીના ગુણાનુવાદ ગાવામાં આવે છે. શ્રીમદ દેવી ભાગવતના તૃતીય સ્કંદમાં ભગવાન વેદવ્યાસજીએ મણિદ્વીપ ધામનું વર્ણન કર્યું છે અને મણિદ્વીપ ધામમાં ચિંતામણી ભુવન છે અને માતા જગદંબા એ એમાં બિરાજમાન છે. આજ માતાજીએ લાલ રંગના વસ્ત્રો ધારણ કર્યા છે અને માતાજીનું તેજ એ કરોડો વીજળીઓ સમાન છે. એ માતા જગદંબાએ બ્રહ્માજી, ભગવાન વિષ્ણુ અને મહાદેવજીને પોતાના જમણા પગના અંગૂઠાના નખમાં સમગ્ર બ્રહ્માંડના દર્શન કરાવ્યા અને માતા જગદંબા એ ચૌદ ભુવનના ઈશ્વરી છે, માટે જ માતાજીનું નામ એ ભુવનેશ્વરી છે. તૃતીય સ્કંદમાં બ્રહ્માજી, ભગવાન વિષ્ણુ અને મહાદેવજીએ માતા જગદંબાની સ્તુતિ કરી છે. માતાજી એ ત્રણેય દેવોના ગુરુ બન્યા. માતા જગદંબાએ પોતાના મુખારવિંદમાંથી નિવારણ મંત્ર પ્રગટ કર્યો અને એ નિવારણ મંત્રના ત્રણ બીજ છે, એમ, હિમ અને ક્લીમ. એક એક બીજનો મહિમા છે અને આ સમગ્ર એ તૃતીય સ્કંદમાં વર્ણવ્યો છે. તૃતીય સ્કંદમાં ભગવાન વેદવ્યાસજીએ જન્મેજયને યજ્ઞનું નિરૂપણ કરે છે. ત્રણ વસ્તુ જ્યારે શુદ્ધ હોય ત્યારે જ યજ્ઞ સફળ થાય: મંત્ર શુદ્ધિ, ક્રિયા શુદ્ધિ અને દ્રવ્ય શુદ્ધિ. બ્રહ્માંડમાં સૌ પ્રથમ યજ્ઞ એ ભગવાન નારાયણે કર્યો અને માતા જગદંબાએ તેને વરદાન આપ્યું કે ધર્મની સ્થાપના માટે તમારે અવતાર લેવા પડશે. દરેક અવતારમાં મારી શક્તિ સાથે રહેશે. આ પ્રસંગને શિવાનંદ સ્વામીએ પણ પોતાની આરતીમાં વર્ણવ્યો છે. એકાદશી અગિયારસ કાત્યાયની કામા, મા કાત્યાયની કામા, કામ દુર્ગા કાલિકા, કામ દુર્ગા કાલિકા, શ્યામાને રામા, ઓમ જય જગદંબામાં. ભગવાન રામ થયા તો માતાજી સીતાજી થયા અને ભગવાન શ્યામ બન્યા તો મા રાધાજી બનીને આવ્યા. ભક્ત કવિ વલ્લભ તો આનંદના ગર્ભમાં વર્ણવે છે કે મત્સ્ય કત્સ્ય વરાહ નરસિંહ વામન થઈમાં, અવતારો તારાય તુજ વીણ મહાત્મયમાં. તો દરેક સ્વરૂપે માતા જ વિરાજમાન છે. તૃતીય સ્કંદમાં નવરાત્રિ વ્રતનું પણ વર્ણન છે, જેમાં કુમારિકા પૂજનનો વિશેષ મહિમા છે. બે વર્ષથી લઈ અને દસ વર્ષની દીકરીઓ એ કુમારિકાઓનું સ્વરૂપ છે. બે વર્ષની દીકરી એ કુમારિકા છે. ત્રણ વર્ષની દીકરી એ ત્રિમૂર્તિ છે. ચાર વર્ષની દીકરી એ કલ્યાણી છે.
પાંચ વર્ષની દીકરી એ રોહિણી છે. છ વર્ષની દીકરી એ ચંડિકા છે. સાત વર્ષની દીકરી કાલિકા, આઠ વર્ષની દીકરી એ શાંભવી, નવ વર્ષની દીકરી એ ગૌરી છે અને દસ વર્ષની દીકરી એ સુભદ્રાનું સ્વરૂપ છે. આ કુમારિકાઓનું પૂજન એ નવરાત્રિના પાવન પ્રસંગે વિશેષ કરવું જોઈએ. આપણા જેટલા અવતારો થયા છે દરેક અવતારોએ શક્તિની ઉપાસના કરી છે. અને તૃતીય સ્કંદમાં ભગવાન શ્રી રામની પણ કથા છે કે ભગવાન શ્રી રામજીએ પણ નવરાત્રિ વ્રત કર્યું છે. માતાજીના આશીર્વાદ લઈ અને દેવી સંપદાએ અસુરી સંપદા ઉપર વિજય મેળવ્યો છે. આમ શ્રીમદ દેવી ભાગવતના તૃતીય સ્કંદમાં માતાજીના ગુણાનુવાદનું દર્શન થયા છે. એટલે કે તૃતીય સ્કંદ એમાં જગદંબાનું હૃદય ગણાવી શકાય એવો ભાવ રાખવો જોઈએ. માં આ એક અક્ષરમાં સમગ્ર વિશ્વ સમાઈ જાય છે. ભગવાનના બે નેત્રો છે, સૂર્ય અને ચંદ્ર, જેમાં સૂર્યરૂપી નેત્ર એ પિતાનું નેત્ર છે અને ચંદ્રરૂપી નેત્ર એ માતાનું નેત્ર છે. અંબા એ સંસ્કૃત શબ્દ છે અને આપણે આપણા માતુશ્રીને પણ અંબા કહી શકીએ. આ તો આખા જગતની માતા છે. જગતસ્ય અંબા જગદંબા, એમાં એ જગદંબાની લીલાનું સંપૂર્ણ દર્શન એ તૃતીય સ્કંદમાં કરાવવામાં આવ્યું છે. કદાચ સંપૂર્ણ દેવી ભાગવત ન વાંચી શકાય તો તૃતીય સ્કંદ અને પંચમ સ્કંદ કે જે દેવી ભાગવતમાં માતાજીના હૃદયની સમાન છે તેનું પારાયણ જરૂરથી કરવું જોઈએ. અને માતા જગદંબાની કૃપા આપ સૌ ઉપર રહે એ જ અમારી પ્રાર્થના છે.